હેલો મિત્રો, સ્વાગત છે આપનું Mini Dwarka PipavavDham. બધા મિત્રોને જય સિયારામ. આજે આપણે એક ભાઈ જાફરાબાદથી જાય છે અયોધ્યા સાયકલ લઈને. અહીંથી લગભગ 1600 કિલોમીટર થાય છે. તો આપણે એને મળવા જઈએ અને મળીએ. તો જય શ્રી રામ.
આના મોંઘા મૂલ ચૂકવવા પડતા. એટલે આ બે યુવાનોને જેમ બને એમ આપણે સપોર્ટ કરવાનો છે. જ્યાં જ્યાં આપણા વિસ્તારોમાં એમ કે આ નીકળે છે, આપણે એમનું સન્માન કરવાનો છે અને આમનું પ્રોત્સાહન વધે એના માટેની આપણે ફૂલ આપણે તૈયારી કરવાની છે. અને જેમ બને એમ આ મિત્રોને આપણે સાથ અને સહકાર આપવાનો છે. એટલે બીજું વધારે કાંઈ વિશેષ નહીં કહેતા, જેમ હશે એમ અપડેટ દેતા રહેશે. અને જાફરાબાદથી નીકળ્યા છે, છેક અયોધ્યા સુધી જવાના છે, 1600 કિલોમીટરનું અંતર છે. એટલે આમની લાગણીને વંદન અને જય શ્રી રામ.
આ બે ભાઈબંધની આઈડી આમાં ફોલો કરેલી છે. બેને ફોલો બેસનમાં લેશો તો એ આઈડી ઓપન કરીને એને ખાસ ફોલો કરજો, તો એને બી
આ બે ભાઈઓ છે જે જાફરાબાદથી અયોધ્યા જાય છે સાયકલ લઈને, 1600 કિલોમીટર થાય છે. તો વૈભવ સેલના સ્પેશિયલ જયભાઈ અને બારોટ દેવ રિયાજભાઈને મળવા આવ્યા છે. તો અત્યારે પણ અહીંયા જ છે. બારોટ દેવ, જય શ્રી રામ.
જય શ્રી રામ અશોકભાઈ.
હા, બધા
હા, ઇયરફોન છે.
જય શ્રી રામ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા હા,
સિયા છે, મજામાં?
હા
ભલે સીતારામ. અહીંયા વિક્ટર 2-2.5 2 કિલોમીટર બાકી છે.
હા,
નહીં, વિક્ટર બસ આમ જ છે.
હા, તો વિક્ટર આવી ગયા
હા
આ દેખાય જ વિક્ટર. ના, બે અઢી નહીં, 1 કિલોમીટર નહીં આમ.
હા, કઈ પર. હા
કોણી
હા, એ તળાજા થઈ જવાના.
શું છે બારોટ દેવ?
બસ જો આ મિત્રો અહીંથી 1600 જાફરાબાદથી માંડીને ઠેઠ અયોધ્યા સુધી 1600 કિલોમીટરનું અંતર કાપી અને ભગવાન રામને દર્શન કરવા માટે પોતાના શરીરના શ્રમે જઈ રહ્યા છે.
ઓલા વૈભવ મોબાઈલ વાળા આવ્યો જ ને.
તો અમે સ્પેશિયલી એક આપણને અંતરથી લાગણી હોય અને જે આપણને ગર્વ છે, કારણ કે આપણું એક સનાતન ધર્મનો એક આ પાયો જે કહી શકાય ને ભગવાન રાઘવેન્દ્ર સરકાર એટલે 22 તારીખે પોતાની ગાદી ઉપર જ્યારે બિરાજા હોય અને એનો હરખ અને ઉલ્લાસ ક્યાં વ્યક્તિત્વને ન હોય, એટલે એ હરખ અને ઉલ્લાસ બધાય પોતપોતાની રીતે વ્યક્ત કરતા હોય છે.
100%.
ત્યારે બે આ તરવરતા યુવાનો, બે નવ એમ કે કેસુડાના ફૂલ જેવા યુવાનો, એમ જેને જાફરાબાદથી નિર્ણય કર્યો કે આપણે ભગવાન રામના દર્શન તો કરવા છે, પણ સાયકલ લઈને પોતાના શરીરના શ્રમે એમ કહેવાય કે અયોધ્યા સુધી જવું છે અને ત્યાં જઈને ભગવાન રામને નિહાળવા છે, ભગવાન રામની ઝાંખી કરવી છે અને ભગવાન રામના દર્શન કરવા છે. તો એના માટેનો આ એમના જે નિર્ણય જે કર્યો છે, એમને જે પ્રતિજ્ઞાઓ કરી છે, એ પ્રતિજ્ઞાને અમે લાગણીને વંદન કરીએ અને એ પ્રતિજ્ઞાને માન આપતા અમે સ્પેશિયલી એમને રાજુલાથી અહીંયા સુધી મળવા આવ્યા છે.
તમે ધીમે ધીમે જાય.
કાંઈ નહીં, તો હવે ધીમે ધીમે અહીંથી જાય છે. જેમ બને એમ જ્યાં મળે તે બધા તેને સપોર્ટ કરે.
પાણી તો આપણે મળી જાય.
જય શ્રી રામ.